શ્રી વિશ્વસિદ્ધિ વિનાયક મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રી ગણેશ જન્મજયંતિ નિમિત્તે શ્રી ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું આજે મહાસુદ ચોથના મંગળવારે વિનાયક ચોથ સાથે અંગારિકા યોગનો સમન્વય સાધ્યો છે વડોદરા શહેર જયરત્ન બિલ્ડિંગ પાસે આવેલ શ્રી વિશ્વસિદ્ધિ વિનાયક મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રી ગણેશ જન્મજયંતી નિમિત્તે શ્રી ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે ગણેશ યાગમાં અગિયાર જુડાઓએ ગણેશ યાગમાં ભાગ લીધો હતો સાથે ગણપતિ બાપાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો આજે શ્રી ગણેશ જન્મજયંતી નિમિત્તે શ્રી ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બ્રાહ્મણો દ્વારા મંત્રો ઉચ્ચાર કરવામાં આવ્યા સાથે ગણપતિ દાદાને સવારે કેસર સ્નાન કરાવવામાં આવ્યા હતા બપોરે બાર કલાકે ગણેશ આરતી અને યજ્ઞ સાંજે છ કલાકે પૂર્ણાહુતિ થશે સાથે આજે મોટી સંખ્યામાં ગણેશ ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું હતું કે દરેક ગણેશ ભક્તોને મારા શ્રી ગણેશનામાં વિશ્વ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર જૈરતના બિલ્ડિંગ ખાતે આજે ગણેશ જયંતિ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરેલું છે આજે સવારથી જ ગણેશ યાગ ચાલુ રહ્યો છે અને સવારે પાંચ વાગ્યાથી મંદિર ખુલ્યું છે તો દરેક ભક્તોને મારી વિનંતી કે અહીંયા આવે અને ગણપતિના આશીર્વાદ લે આજનો દિવસ ઘણો વિશેષ છે આજે ગણેશ જયંતિ છે મંગળવાર છે વિનાયક અંગારક યોગ છે આજે એટલે આજના દર્શન ઘણા જ ફળશે એવા ગણેશજી એ પણ કીધેલું છે એટલે આજે ભક્તો આવે અને દર્શન લે એવી સર્વે મારી નમ્ર વિનંતી